આડેસર ચેકપોસ્ટ પર ટ્રકમાંથી ચોર્યાસી હજારની કિંમતનો દારૂ ઝડપાયો. દારૂની બસો અઠ્યાસી બોટલો, ગુવારના ચારસો નેવ્યાસી કટ્ટા સહિત કુલ ઓગણપચાસ પોઈન્ટ છોતેર લાખનો મુદ્દામાલ કબજે કરાયા. આડેસર ચેકપોસ્ટ પર પોલીસે તપાસ દરમિયાન રાજસ્થાનથી ગોવરના કટ્ટા ભરી આવેલા ટ્રકને અટકાવ્યો હતો, જેમાં પોલીસે ટ્રક અંદર તપાસ કરતા ટ્રકની અંદર ગુવારના કટ્ટાની નીચે સંતાડી રાખેલી દારૂની બસો અઠ્યાસી બોટલ ઝડપી પાડી હતી. જેમાં પોલીસે દારૂની બોટલ સાથે ગુવારના કટ્ટા અને બે મોબાઈલ ફોન અને ટ્રક સહિત કુલ ઓગણપચાસ પોઈન્ટ છોતેર લાખનો મુદ્દામાલ કબજે કરી કુલ ચાર શખ્સો વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર કચ્છના પ્રવેશદ્વાર સમાન આડેસર ચેકપોસ્ટ પર આડેસર પોલીસે તપાસ દરમિયાન ટ્રક એનઆરજે ઝીરો ચાર જીબી છ બે એક સાતને ઝડપી પાડ્યો હતો, જેમાં પોલીસે ટ્રકમાં તપાસ કરતા ગુવારના કટ્ટા નીચેથી સંતાડીને રાખેલી ભારતીય બનાવટની વિદેશી શરાબની બસો અઠ્યાસી બોટલો, જેની કિંમત રૂપિયા ચોર્યાસી હજારનો મુદ્દામાલ મળી આવ્યો હતો. જેથી પોલીસે દારૂની સાથે ગુવારના ચારસો નેવ્યાસી કટ્ટા, બે મોબાઈલ ફોન અને ટ્રક સહિત કુલ રૂપિયા ઓગણપચાસ લાખ છોતેર હજાર ચારસો વીસનો મુદ્દામાલ કબજે કરી ટ્રકના ચાલક ખેતારામ મુલારામ જાટ રહેવાસી ચોહતન બાડમેર અને લાભુરામ પદ્મારામ જાટ રહેવાસી આલમસર બાડમેર તેમજ દારૂનો જથ્થો મોકલનાર કાનારામ જાટ અને દારૂનો જથ્થો મંગાવનાર વિરુદ્ધ આડેસર પોલીસ મથકે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી. T V eighteen news, Adesar.